टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત ટેરો ટિપ્સ સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે આવનારું સપ્તાહ રાશિ પ્રમાણે કેવું રહેવાનું છે ટેરો કાર્ડના માધ્યમથી આપણે જાણતા હોઈએ છીએ અને આવનારો સપ્તાહ કેટલો પોઝિટિવ, કેટલો નેગેટિવ આપને જે ફળ લઈને આવી રહ્યું છે તે વિશે માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે મોનાલી જૈન. મોનાલી, આપનું સ્વાગત છે.
Thank you.
મોનાલીજી, આપણે શરૂઆત કરીએ સૌપ્રથમ મેષ રાશિથી અને જાણીએ કે મેષ રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહ કેટલું ફળદાયી રહેવાનું છે, કેટલું પોઝિટિવ નેગેટિવ ફળ આપી રહ્યું છે અને તમામ રાહ જોઈ રહ્યા છે. અઠવાડિયું પૂરું થયું અને હવે આવનારું અઠવાડિયું કેવું રહેશે તે જાણીએ.
ચોક્કસ. તહેવારોના દિવસો હતા, હવે જોઈએ આવાવાળા કાર્ડ્સ મેષ રાશિ માટે શું કહી રહ્યા છે અને એ લોકોએ શું ધ્યાન રાખવાનું છે. ઓકે, ફર્સ્ટ કાર્ડ છે પ્લેફુલનેસનું, સેકન્ડ કાર્ડ છે beyond the illusion, third card છે ઇનર વોઇસ. જે કાર્ડ્સ છે એ કહી રહ્યા છે કે પ્લેફુલનેસના કાર્ડમાં તમારે સિરિયસનેસ રાખવાની છે કામ પ્રતિ, જરા બી ઇનમેચ્યોર બિહેવ નથી કરવાનું. સેકન્ડ જે કાર્ડ છે એ બિયોન્ડ the ઇલ્યુશનનું છે, એટલે અત્યારે તમારે કોઈની સલાહ લીધા વગર કંઈ બી કાર્યને આગળ નથી વધારવાના, ઇન the sense પોતે જાતે કોઈ ડિસિઝન્સ નથી લેવાના. થર્ડ કાર્ડ છે ઇનર વોઇસનું, એટલે સાથે કોઈ અગર તમે મેલ હોય તો ફિમેલ એનર્જી યા તો ફિમેલ હોય તો મેલ એનર્જી અગર જોડે હશે, in the sense duality, in the sense કે ડ્યુઅલ, એટલે બંને એનર્જી મિક્સ થઈ અને તમે કામમાં આગળ વધશો તો તમારા માટે વધારે સારું રહેશે. સાથે સાથે રાતના મેડિટેશન કરવું અને આવાવાળો જે વિન્ટરનો ટાઈમ છે એ તમારા માટે ખૂબ જ ફળદાયક અને શુભદાયક રહેશે. કાર્ડ જે સજેશન આપી રહ્યા છે એ આપી રહ્યા છે કે નો થિંગનેસ, એટલે તમારે શું કરવાનું છે, વસ્તુઓ તમારા હાથમાં ના હોય, વસ્તુ તમારા હિસાબથી ના થતી હોય તો ભગવાન ઉપર છોડી દેવાની છે. અને ઘણી વખત સિચ્યુએશન એવી આવે જેમાં તમે ડિસિઝન ના લઈ શકતા હોય અને તમે એમાં ને એમાં અટવાયા રહો, ત્યારે તમારે કેતુ બની અને એમાંથી દૂર થઈ જવાનું છે. ઇન the sense કે કોઈ વસ્તુ ના આગળ તમારા હિસાબે થતી હોય તો એને છોડી દેવાની છે અને એના ઉપર વિચારો નથી કરવાના, કારણ કે તમારે રાહુ નથી બનવાનું, કેતુ બની અને વસ્તુઓને છોડી દેવાની છે.
બિલકુલ, તો મેષ રાશિના જાતકો માટેનું અનુમાન હતું કે આવનારું સપ્તાહ કેટલું ફળદાયી રહેવાનું છે અને કઈ બાબતોમાં ધ્યાન રાખવાનું છે તે મોનાલીજીએ જણાવ્યું. હવે આગળ એ પણ વાત કરીએ કે વૃષભ રાશિના જાતકો માટેનું આ આવનારું સપ્તાહ કેટલું ફળદાયી રહેશે, કેટલું પોઝિટિવ નેગેટિવ પાસાઓ આ સપ્તાહે જોવા મળી શકે છે વૃષભ રાશિના જાતકોને, તે પણ જાણી લઈએ.
વૃષભ રાશિનું પહેલું કાર્ડ છે ટ્રાવેલિંગનું છે, સેકન્ડ કાર્ડ છે the outsider, third card છે the courage અને જે સોલ્યુશન આપી રહ્યું છે એ છે સાયલેન્સ. સો સાયલેન્સનું જે કાર્ડ છે એની અંદર એવું બતાવી રહ્યું છે કે તમારે શું ધ્યાન રાખવાનું અને જે કાર્ડ્સ તમારા આવ્યા છે એ કાર્ડ્સ તમારા 50-50 આવ્યા છે. ટ્રાવેલિંગના કાર્ડમાં તમે ટ્રાવેલિંગ કરશો, બહારથી તમને વધારે ઓપોર્ચ્યુનિટી મળશે. ટ્રાવેલિંગ કરવાથી તમારા માઇન્ડને, એટલે તમે તમારા ચંદ્રમાને બેલેન્સ કરી શકો છો. આઉટસાઇડરના કાર્ડમાં એવું કહેવામાં આવ્યું છે કે તમારે કોઈ બી વસ્તુમાં ડર, સંકોચ અને શક રાખવાનો નથી અને સામેથી ઇનિશિયેટિવ લેવાના છે. કરેજના કાર્ડમાં કોઈ બી ઇઝીલી તમને કોઈ વસ્તુ નહીં મળે, ટફ ટાસ્ક અને ટફ સિચ્યુએશન આવી શકે એમ છે, એટલે ધ્યાન રાખજો કે કોઈ બી વસ્તુ અગર ટાઈમ લે તો તમારે જરા બી નિરાશ થવાની જરૂર નથી. સાયલેન્સનું કાર્ડ એ કહે છે કે તમારે તમારા માઇન્ડને કંટ્રોલમાં રાખવાનું છે, પાણી વધારે પીવાનું છે અને રાતના મેડિટેશન કરીને અચૂક સુવાનું છે. એટલે 5 મિનિટ તો 5 મિનિટ મેડિટેશન કરીને જ પછી તમે સૂશો તો તમારા માટે માઇન્ડ તમારું બેલેન્સ થઈ શકશે. સો આ હતા વૃષભ રાશિના કાર્ડ્સ.
બિલકુલ, અને વૃષભ રાશિના આવનારું સપ્તાહ કેવું રહ્યું છે તે આપણે જાણી લીધું. આગળ હવે વાત મિથુન રાશિની કરીશું. મિથુન રાશિના જાતકો માટેનો આવનારો સપ્તાહ કેટલો ફળદાયી રહેવાનો છે, સાથે સાથે મારું પણ જાણી લઈએ. અને આ વખતે મારું હવે તહેવારો ગયા છે, સારા કાર્ડ્સ કાઢજો.
યસ, ચલો, કાર્ડ્સ તો બહુ જ સરસ આવી રહ્યા છે, વેરી ગુડ. ચલો, કાર્ડ્સ કુશાગ્રભાઈને ખબર જ હતી કાર્ડ સારા આવવાના છે, એટલે જેમણે કીધું. ફર્સ્ટ કાર્ડ છે ફ્રેન્ડલીનેસનું, સેકન્ડ કાર્ડ છે અબન્ડન્સ, થર્ડ કાર્ડ છે પ્લેફુલનેસ અને જે સલાહ આપી રહ્યું છે receptivity. So friendliness in the sense તમારા લાઈફમાં કોઈ એક ફિમેલ એનર્જી એન્ટર થાય યા તો તમારા જીવનમાં કોઈ એવું ફ્રેન્ડ તમારી લાઈફમાં એન્ટર થાય જેનાથી તમે ઇમોશનલી તમારા જે મનના અનુભવો છે, તમારી મનની ગૂંચવણ છે યા તમારા જે ઇમોશન છે એને શેર કરી શકો અને સામેવાળું વ્યક્તિ તમને સમજી શકે. સાથે સાથે અબન્ડન્સનું કાર્ડ છે, એટલે તમે તમારા ફાઇનાન્સને, તમારા પૈસાની જે બી તમારી ઇન્કમ હોય એને બેટર રીતે તમે પ્લાન કરી શકો અને આવાવાળું જે તમારું વીક રહેશે એમાં ફાઇનાન્શિયલી સિચ્યુએશન વધારે સ્ટ્રોંગ અને પાવરફુલ થશે. ધ્યાન ખાલી એટલું જ રાખવાનું છે કે ઇનમેચ્યોર બિહેવ નથી કરવાનું અને બાળક બુદ્ધિ, એટલે કોઈ બી વસ્તુને સિરિયસલી લઈ અને આગળ વધવાનું છે. એટલે ઘણી વખત આપણે વસ્તુને સિરિયસલી નથી લેતા અને એના લીધે ઘણી વખત કામમાં સ્પેશિયલી ધ્યાન રાખજો. રેસેપ્ટિવિટીનું કાર્ડ એ કહી રહ્યું છે કે સારી સારી વસ્તુઓને ગ્રહણ કરી અને ખોટી વસ્તુઓને જીવનમાંથી દૂર કરવાની છે. સ્પેશિયલી ઇમોશનલી અગર કોઈએ કંઈ ખોટું કહી દીધું તો આપણે ધ્યાન રાખવાનું છે કે એણે કઈ વસ્તુ સારી કીધી છે, ખોટી વસ્તુ ઉપર તમારું ધ્યાન ના દોરવું જોઈએ અને એ તમારું જે માઇન્ડ છે એ સારી વસ્તુઓ ઉપર જ જવું જોઈએ. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે ઇમોશનલી તમારે તમારા માઇન્ડને અને ઇમોશનને બેલેન્સ કરવાનું છે.
બિલકુલ, અને આજે કાર્ડ મોનાલી આપે બતાવ્યા, હું પહેલેથી આવનારા સપ્તાહ માટેના મારા સંકેતો બહુ સ્ટ્રોંગ હતા અને મને એવું લાગતું હતું કે આવનારું સપ્તાહ જે જે મને સંકેતો મળી રહ્યા હતા તે પરથી એવું જ લાગતું હતું કે બહુ સારું જવાનું છે અને જે કાર્ડ્સ પણ એ રીતના આવ્યા છે.
ખૂબ જ સારું.
એટલે સૌભાગ્ય કહેવાય મારું કે અત્યારે આપણે તમામ મિથુન રાશિના જાતકો માટેના કાર્ડ સારા આવ્યા છે. હવે આગળ વધીશું, વાત કર્કની કરીએ. કર્ક રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહ કેટલું ફળદાયી રહેવાનું છે તે જાણીએ.
કર્ક રાશિના બધા જ કાર્ડ્સ બહુ જ સ્ટ્રોંગ અને પોઝિટિવ આવ્યા છે. ફર્સ્ટ કાર્ડ છે the dream come true, second card છે the rebel, third card છે ગાઈડન્સ અને જે સજેશન આપી રહ્યું છે એમાં છે we are the world. એટલે જે ફર્સ્ટ કાર્ડ છે એમાં તમારા મનના સપના સંપૂર્ણ થવાની શક્યતાઓ છે અને બહુ જ જલ્દી. રિબેલનું કાર્ડ છે, તમે તમારા મહેનતથી, આપ બળથી આગળ વધશો કોઈના સપોર્ટ વગર. અને ગાઈડન્સ, કોઈક એવી એનર્જી અથવા તો તમારા પૂર્વજોની એનર્જી યા કોઈ તમે એન્જલમાં બિલીવ કરતા હોય યા કોઈ એવી શક્તિ તમને હંમેશા પ્રોટેક્ટ કરી રહ્યું છે અને સાથે સાથે તમારા ફાઇનાન્સને બી સિક્યોર કરી રહ્યું છે. જે કાર્ડ સજેશન આપે છે એ આપે છે કે તમારે બહારના દેશોથી તમને વધારે લાભ થશે અને અગર તમે જોબ કરતા હોય તો બધાની સાથે મળીને કામ કરવું જોઈએ, એ તમારા માટે વધારે શુભ રહેશે.
બિલકુલ, તો કર્ક રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે તે આપણે જાણી લીધું છે અને આગળ વધીશું અને હવે વાત કરીશું સિંહ રાશિની. અને સિંહ રાશિના જાતકો માટે પણ કાર્ડ્સ કયા અનુમાન લાવી રહ્યા છે, આવનારું સપ્તાહ તેમનું કેટલું પોઝિટિવ નેગેટિવ ફળ આપવાનું છે તે જાણીએ.
આઈ વિશ મારા બી કાર્ડ એટલા જ પોઝિટિવ આવે. ઓકે ફાઇન, 50-50 છે, એટલા બધા સ્ટ્રોંગ અને પોઝિટિવ નથી. ફર્સ્ટ કાર્ડ છે ડેથ એટલે ટ્રાન્સફોર્મેશન, સેકન્ડ કાર્ડ છે સક્સેસ, થર્ડ કાર્ડ છે ટ્રસ્ટ અને જે સજેશન આપી રહ્યું છે થંડરબોલ્ટ. હવે જે ફર્સ્ટ કાર્ડ છે ડેથ એટલે એક્સ્ટ્રીમ નેગેટિવ એનર્જીને તમારે તમારી લાઈફમાંથી કાઢવાની છે અને તમારી જાતને સ્ટ્રોંગ અને બેલેન્સ રાખવાની છે. સક્સેસનું કાર્ડ છે એટલે કામ પર અને તમારા ફેમિલી પર ધ્યાન આપવાની જરૂર છે અને તમારી સક્સેસને લોકોને બતાવવાની જરૂર નથી. એટલે જે બી તમે કામ કરતા હોય, તમારી લાઈફમાં નવી કોઈ વસ્તુ આવે ને તમારે છુપાઈને રાખવાની છે, સિક્રેટિવ રાખવાની છે. ટ્રસ્ટ, કોઈ બી સિચ્યુએશનમાં તમારો ફેથ અને ટ્રસ્ટ જરા બી તોડવો નહીં જોઈએ. તમારે હરેક સિચ્યુએશનમાં તમારે પોઝિટિવ અને સ્ટ્રોંગ જ રહેવાનું છે અને ઇમોશનલી તમારા ઇમોશનને જરા બી ડગમગવા દેવાના નથી. ડિઝાસ્ટરનું કાર્ડ એ સલાહ આપી રહ્યું છે કે અત્યારના આવાવાળા વીકમાં કોઈ બી મોટા એવા નિર્ણયો લેવાની જરૂર નથી અને કોઈ બી ઉથલપાથલ, એટલે જેમ લાઈફ ચાલે છે અને એમ જ ચાલવા દેજો, નવા કોઈ ડિસિઝન લેતા નહીં.
બિલકુલ, તો આ સિંહ રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે તે અનુમાન ટેરો કાર્ડના માધ્યમથી આપણે જાણી લીધું છે, કેટલું પોઝિટિવ કેટલું નેગેટિવ, 50-50 કાર્ડ્સ આવ્યા છે. હવે આગળ વધીશું અને વાત કરીશું કન્યા રાશિની કે કન્યા રાશિના જાતકો માટે પણ આવનારો સપ્તાહ કેટલો ફળદાયી રહેશે અને કેવા કેવા યોગો આવનારા સપ્તાહ માટે જોવા મળી રહ્યા છે, ટેરો કાર્ડના માધ્યમથી જાણીએ.
કન્યા કાર્ડના કાર્ડ્સમાં, કન્યા રાશિના કાર્ડ્સમાં ફર્સ્ટ કાર્ડ છે ફાઇટિંગનું, સેકન્ડ કાર્ડ છે the dream come true, third card છે રીબર્થ અને જે સજેશન આપી રહ્યું છે ક્લિંગિંગ ટુ the past. પોતાના હક માટે તમારે લડવાની અને બોલવાની જરૂર છે. ઘણી વખત આપણે ચૂપ રહેતા હોઈએ છીએ અને બોલતા નથી કોઈ એવી સિચ્યુએશનમાં, એવું નથી કરવાનું. તમારા જીવનમાં બી કંઈક એવું શુભ અથવા તો કોઈ વ્યક્તિ અથવા તો તમારા મેરેજ ના થયા હોય, તમે કેટલા વખતથી પાર્ટનર શોધતા હોય તો કોઈ વ્યક્તિ તમારા જીવનમાં એન્ટર થશે યા તો તમારા સપના સાકાર થશે. એટલે ઘણી વખત આપણે એવું વિચારતા હોય છે કે મારું ઘર ક્યારે થશે, ગાડી ક્યારે થશે યા મારા જીવનમાં કંઈક શુભ ક્યારે એન્ટર થશે. સો આ જે ટાઈમ છે એ તમારા માટે ખૂબ જ શુભ છે. રીબર્થનું કાર્ડ છે એટલે તમારા જીવનમાં બી કોઈક ને કોઈ વ્યક્તિ અથવા સિચ્યુએશન એટલી બધી એક્સ્ટ્રીમ નેગેટિવ છે એટલે તમારે તમારી જાતને, બોડીને, ઓરાને અને તમારા ચક્રને બેલેન્સ કરવાની જરૂર છે.
સજેશન જે આપી રહ્યું છે એ છે ક્લિંગિંગ ટુ the past, એટલે પાસ્ટમાં કરેલી ભૂલને રિપીટ નથી કરવાની અને જૂના વિચારોને વારે ઘડીએ વાગોળવાના નથી અને પાસ્ટમાં જે લોકો તમારા જીવનમાંથી જતા રહ્યા છે એને યાદ નથી કરવાના.
બિલકુલ, તો આ હતું કન્યા રાશિના જાતકો માટેનું અનુમાન કે આવનારો સપ્તાહ તેમનો કેટલો પોઝિટિવ અને નેગેટિવ ફળ આપી રહ્યો છે, જાણી લીધું છે આપણે. અને આની સાથે જ આપણે તમામ પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે જાણી લીધું કે આવનારું સપ્તાહ તેમનું પણ કેવું રહેવાનું છે અને આગળ પણ અન્ય 6 રાશિના જાતકોનું આપણે અનુમાન જોઈશું. ટેરો કાર્ડના માધ્યમથી કઈ ટિપ્સ મળી રહી છે તે પણ જાણીશું, પરંતુ હાલ સમય થયો છે વિરામનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે પ્રથમ 6 રાશિના જાતકો માટેનું અનુમાન જાણ્યું હતું. ટેરો કાર્ડના માધ્યમથી કેવા કાર્ડ્સ આવી રહ્યા છે, કેવા યોગ જોવા મળવાના છે તે જાણી લીધું છે. આગળ વધીશું. મોનાલીજી આપણી સાથે જોડાયેલા છે. મોનાલીજી, હવે વાત કરીએ આપણે તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે આવનારા સપ્તાહ માટે તે જણાવશો.
ચોક્કસ. ઓકે, સેમ કાર્ડ રિપીટ થાય આટલા બધા શફલ કર્યા પછી એ બી બહુ મોટી વાત છે. તુલા રાશિના કાર્ડ 80% પોઝિટિવ આવ્યા છે. ફર્સ્ટ કાર્ડ છે ઇનોસન્સનું છે, એટલે એને કહેવાય છે the sun. Second card છે slowing down. Third card again રીબર્થનું આવ્યું, જે ઓલરેડી આપણે કન્યા રાશિમાં જોયું હતું અને જે સજેશન આપી રહ્યું છે ચેન્જ છે. સો that means કે તમારા જીવનમાં નાનું એવું બાળક અને મોટું કોઈ મેચ્યોર વ્યક્તિ લાઈફમાં તમને સાચી સલાહ આપશે, એટલે પ્લીઝ એમની સલાહને જરા બી અવગણતા નહીં. સ્લોઈંગ ડાઉનનું કાર્ડ છે, that means કે તમારા જીવનમાં નવી પ્રોપર્ટી, નવા લોકો અને નવા ફાઇનાન્સના એવા વિચારો અને બહુ બધા એવા ઓપ્શન્સ આવશે જેનાથી તમારા જીવનમાં ફાઇનાન્શિયલી સિચ્યુએશન બેટર થશે. નેગેટિવિટીને દૂર રાખજો. જે કાર્ડ સજેશન આપી રહ્યું છે એમાં એ છે કે ચેન્જ, એટલે નવી જગ્યા, નવા લોકો અને નવી એવી હવા અને નવા એવા વિચારો તમારા જીવનમાં એન્ટર થશે અને એના પર તમારે થોડુંક ફોકસ કરવાની જરૂર છે.
બિલકુલ, તુલા રાશિના જાતકો માટેનું અનુમાન હતું. આવનારું સપ્તાહ કેટલું પોઝિટિવ નેગેટિવ રહેવાનું છે, શું ટિપ્સ મળી રહી છે તે આપણે જાણી લીધું છે અને આગળ વધીશું. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ આવનારો સપ્તાહ કયા કયા યોગો લઈને આવી રહ્યો છે, કેટલો ફળદાયી રહેવાનો છે તે જાણીએ મોનાલીજી પાસે.
ફર્સ્ટ જે કાર્ડ છે વૃશ્ચિક રાશિનું સિગ્નોફેનિયાનું છે. સેકન્ડ કાર્ડ છે ધ રિબેલનું. થર્ડ કાર્ડ છે સાયલેન્સનું અને જે સજેશન આપી રહ્યું છે એમાં છે going with the flow. So સિગ્નોફેનિયા, negative લોકો, નેગેટિવ વિચારોથી દૂર રહેવાનું છે. આપ બળે જાત મહેનતે કામ કરવાનું છે, બીજા ઉપર ડિપેન્ડ નથી રહેવાનું. સાયલેન્સનું કાર્ડ છે એટલે જે વિન્ટરનો ટાઈમ છે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. પ્લીઝ તમે બી મેડિટેશન કરવાનું ભૂલતા નહીં. ગોઈંગ વિથ the flow એટલે નવા કોઈ ઉથલપાથલ જીવનમાં લાવવાની જરૂર નથી અને જેમ જીવન ચાલે છે અને એમને એમ જ ચાલવા દેવાનું છે. સ્પેશિયલી ઇમોશનલી કોઈ એવા વ્યક્તિ અને કોઈ એવા લોકોને તમારી લાઈફમાં અત્યારે એન્ટર નહીં થવા દેતા.
બિલકુલ, વૃશ્ચિક રાશિના જાતકો માટેનું અનુમાન હતું અને આગળ વધીશું અને વૃશ્ચિક બાદ હવે વાત આપણે કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે તે જાણીશું.
ફર્સ્ટ કાર્ડ છે કમ્પ્લીશનનું, સેકન્ડ કાર્ડ છે પાર્ટિસિપેશનનું, થર્ડ કાર્ડ છે પ્લેફુલનેસ અને સજેશન આપી રહ્યું છે ધ માઇઝર. અત્યારે તમારા જીવનમાં કોઈક એવો ટાસ્ક અને કોઈક એવી વ્યક્તિ આવે જેનાથી તમને તમારી જાતમાં એવું ફીલ થાય કે હું સંપૂર્ણ મારી જાતને અનુભવું છું. એટલે એવી સિચ્યુએશન આવે, કોઈ પૈસા, કોઈ એવી ઓફર, કોઈ એવી તક આવે જેનાથી તમે ઘણા વખતથી આ વસ્તુને શોધી રહ્યા હતા અને એ તક તમને મળવાના ચાન્સીસ છે. પાર્ટિસિપેશનના કાર્ડમાં ઘરમાં લોકો ભેગા થાય, લગ્ન પ્રસંગ આવે યા તો ઘરમાં એવી કોઈ સિચ્યુએશન આવે જેમાં ગેધરિંગ થાય અને ફાઇનાન્શિયલી બી આ સિચ્યુએશન ખૂબ જ સારી છે. કોઈ અધૂરા ટાસ્કને વચ્ચે છોડવાનું નથી, મેચ્યોરલી બિહેવ કરવાનું છે અને બાળક બુદ્ધિ હોય તો તમારે તમારી જાતને થોડું મેચ્યોરલી બિહેવ કરવાનું છે. ધ માઇઝરનું કાર્ડ એ કહી રહ્યું છે કે અત્યારે કંજૂસ રહેવાની જરૂર નથી, પૈસા વાપરજો અને લોભી ના રહેતા. એટલે ફાઇનાન્શિયલી તમારે થોડીક લોકોને હેલ્પ કરવાની જરૂર છે અને ફાઇનાન્શિયલી વધારે પડતી કરકસર અને વધારે પડતા કંજૂસ બનવાની જરૂર નથી.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે તે મોનાલીજી જણાવશે.
મકર રાશિના 3 કાર્ડ્સ. ઓકે, મકર રાશિનું જે ફર્સ્ટ કાર્ડ આવ્યું છે અવેરનેસનું છે, સેકન્ડ કાર્ડ છે અન્ડરસ્ટેન્ડિંગ, થર્ડ કાર્ડ છે the creator અને એનું સજેશનનું જે કાર્ડ છે એમાં છે moment to moment. Awareness in the sense કે તમારે તમારી જાતમાં થોડોક વિશ્વાસ રાખવાની જરૂર છે. તમે જે કામ કરી રહ્યા છો એ તમારા આત્મ એટલે ઇન the sense આત્માના બળથી અને પોતાના વિશ્વાસથી, પોતાના કોન્ફિડન્સથી આગળ વધજો. અગર થઈ શકે તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ યા તો કૃષ્ણાય વાસુદેવાય એના જાપ કરજો. અન્ડરસ્ટેન્ડિંગમાં તમને પ્રોબ્લેમ આવે, ઇમોશનલ જેની જોડે તમે વધારે ઇમોશનલી કનેક્ટેડ હોય એ વ્યક્તિ જોડે તમારે ક્યાંક મતભેદ થાય અથવા તો ઇમોશનલી અપ્સ એન્ડ ડાઉન થવાના ચાન્સીસ છે. ક્રિએટરના કાર્ડમાં તમારે વિઝા માટે અત્યારે it is perfect time. Import એક્સપોર્ટના જે કામ કરતા હોય એના માટે બહુ જ સરસ છે. જે લોકોને ટ્રાવેલિંગનું કામ છે એ લોકો માટે અત્યારે બિઝનેસ ખૂબ જ સરસ છે. ધ્યાન શું રાખવાનું છે, જે મોમેન્ટ ટુ મોમેન્ટ કાર્ડ છે, પૈસાની ડીલિંગ કરતી વખતે યા તો તમારે કોઈની પાસેથી પૈસા લેવાના હોય તો ટાઈમસર લઈ લેજો અને કોઈને ઉધાર પૈસા આપતા નહીં. કોઈ બી ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં 10 વખત વિચારજો. અગર થઈ શકે તો અત્યારે કોઈ મોટા ઇન્વેસ્ટમેન્ટ એક વીક માટે તમારે ટાળવા જોઈએ.
બિલકુલ, તો મકર રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે તેનું અનુમાન ટેરો કાર્ડના માધ્યમથી આપણે જાણી લીધું છે. આગળ હવે વધીશું અને વાત કરીશું કુંભ રાશિની, અને કુંભ રાશિના જાતકો માટે પણ આ સપ્તાહે કયા કયા યોગ જોવા મળી રહ્યા છે, કેટલું પોઝિટિવ કેટલું નેગેટિવ ફળ આ સપ્તાહ દરમિયાન મળી રહેશે તે જાણીએ.
ફર્સ્ટ કાર્ડ છે હાર્મની, સેકન્ડ કાર્ડ છે કરેજ, થર્ડ કાર્ડ છે નો થિંગનેસ અને સજેશન આપી રહ્યું છે એ કાર્ડ છે ગિલ્ટ. સો હાર્મની એટલે ઇમોશનલી અત્યારે બેસ્ટ ટાઈમ છે. તમે જે વ્યક્તિને પ્રેમ કરતા હોય, તમારી ઇમોશનલી જેની જોડે વેવલેન્થ મેચ થતી હોય, તમારી જોડે જે ઇમોશનલી તમારી સાથે આવીને ઊભા રહેતા હોય, એવા વ્યક્તિઓ જોડે તમારે અત્યારે વાતચીત કરવી જોઈએ. એવા વ્યક્તિ જોડે તમારા રિલેશન અત્યારે સ્ટ્રોંગ થશે. કામમાં એટલે તમે પ્રોફેશનલી જે બી કામ કરતા હોય, બિઝનેસમાં જે બી કામમાં હોય, એમાં તમારે હાર્ડવર્ક વધારે કરવું પડશે. અગર ઇન કેસ 10 કલાક કામ કરો છો તો 2 કલાક વધારવા પડશે અને કોઈ બી ટાસ્ક ઇઝી તમારો સંપૂર્ણ નહીં થાય, એટલે કોઈ વસ્તુ અગર કમ્પ્લીટ ના થાય અને એમાં વાર લાગે તો તમારે ગીવઅપ કરવાની જરૂર નથી. અત્યારે હાર્ડવર્ક વધારે બતાવી રહ્યું છે. નો થિંગનેસના કામમાં હર વખતે એ વસ્તુનું ધ્યાન રાખજો કે ભગવાન અને ભગવાનના નામ જપ વગર તમે અધૂરા છો, એટલે ભગવાનનો સહારો, પાઠ પૂજા ચોક્કસ તમારે કરવી જોઈએ. સ્પેશિયલી શનિવાળાએ તો કર્મ ઉપર બી ધ્યાન રાખવું જોઈએ. દાનપૂન અગર કરી શકો તો પ્લીઝ આ વીક કરજો. ધ્યાન એ રાખવાનું છે કે પાણીનો પૂરતા પ્રમાણમાં તમારે ઉપયોગ કરવાનો છે, વધારે પડતા વિચારોને એન્ટર નથી થવા દેવાના અને રાત્રે ટાઈમસર ઊંઘી જવાનું છે. બહુ બધા ઓવરથોટ્સ અને જે ઓવરલોડેડ તમારું માઇન્ડ રહે છે એમાંથી તમારે પોતાની જાતને થોડા આઉટ રહીને અત્યારે તમારે તમારો સમય વ્યતીત કરવાનો છે. સાથે સાથે કોઈ બી જૂના વિચારો અથવા તો કોઈ ગિલ્ટ, એટલે કોઈક એવા કામ કર્યા હોય જેનાથી તમને લેટર ઓન ગિલ્ટ થયું હોય, તો એમાંથી બહાર આવી જાઓ. જે પતી ગયું છે એમાં તમે કશું જ નથી કરી શકવાના અને એના લીધે તમે હવે ફ્યુચરને નહીં ખરાબ કરતા.
બિલકુલ, તો કુંભ રાશિના જાતકો માટેનું અનુમાન હતું કે આવનારું સપ્તાહ આપનું કેવું બની રહ્યું છે, કયા કયા યોગો જોવા મળશે આવનારા સપ્તાહમાં તે જાણી લીધું. અને હવે આગળ વધીશું, વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકો માટે પણ કયા કયા યોગો જોવા મળી રહ્યા છે તે જાણીશું.
ગુરુની રાશિને જે ગુરુ જેને લીડ કરે છે એ વ્યક્તિઓને ગળ્યું ખાવાનું વધારે ગમતું હોય છે. લોકોને વજન બી બહુ જલ્દી પુટ ઓન થઈ જાય છે, એટલે આ વસ્તુનું ધ્યાન રાખજો. તમે થોડું બી ખાશો તમારું વજન જલ્દી વધી જશે. હવે જે કાર્ડ્સ આવી રહ્યા છે ત્રણે ત્રણ કાર્ડ જેટલા બધા સ્ટ્રોંગ નથી, જે સજેશન આપી રહ્યું છે એ કાર્ડ સ્ટ્રોંગ છે. ફર્સ્ટ કાર્ડ છે મોરાલિટી, સેકન્ડ કાર્ડ છે કોન્શિયસનેસ, થર્ડ કાર્ડ છે ટર્નિંગ ઇન અને સજેશન જે આપી રહ્યું છે એ કાર્ડ છે ટ્રસ્ટ. મોરાલિટી ડાઉન થાય, તમારું કોઈ રિસ્પેક્ટ ના કરે, તમારું સાંભળે નહીં, તમારા બોલવાનો કોઈ પ્રભાવ ના પડે અને તમારી પ્રેઝન્સનું કોઈ ઇમ્પોર્ટન્સ ના હોય, તમને આવું ફીલ થાય. કોન્શિયસનેસ, થોડી થોડી નેગેટિવિટી બોડીમાં અને સરાઉન્ડિંગ એન્ટર થઈ રહી છે, એટલે પ્લીઝ જે બી તમે ઉપાયો કરી શકતા હોય એને કરજો. કંઈ જ ના ખબર પડે તો ભગવાનનું નામ જપ કરજો, સુંદરકાંડ કરજો યા બજરંગ બાણ યા તો હનુમાન ચાલીસા કરી શકો છો. સાથે સાથે એવા વ્યક્તિઓથી ખાસ ચેતવાની જરૂર છે જે લોકો ડબલ ફેસવાળા હોય, જેની ઉપર ટ્રસ્ટ હોય એવા જ વ્યક્તિઓ જોડે અત્યારે સંગતમાં રહેજો. જેના ઉપર ઓલરેડી ડાઉટ હોય કે આ વ્યક્તિ તમારા માટે વેલ વિશર છે કે નહીં, એવા વ્યક્તિથી દૂર રહેવાની જરૂર છે. ટ્રસ્ટ, કોઈ બી સિચ્યુએશનમાં ફેથ અને ટ્રસ્ટ નહીં તોડતા. ભગવાન બધું સારું જ કરશે, જે બી થઈ રહ્યું છે એ સારું જ થઈ રહ્યું છે. આવો વિચાર અને આવું મંતવ્ય તમને આ વીકમાં સ્ટેબલ અને સ્ટ્રોંગ રહેવા માટે તમને હેલ્પ કરશે.
બિલકુલ, તો મીન રાશિના જાતકોનું આ અનુમાન હતું આવનારું સપ્તાહ માટે અને આની સાથે આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે તે આપણે જાણી લીધું છે. મોનાલીજી, આ તમામ આપણે કાર્ડ જોયા છે, તમામ રાશિઓનું અનુમાન આપણે લગાવ્યું, પરંતુ ઓલ ઓવર જો વાત કરીએ તો આવનારો સપ્તાહ, કારણ કે દિવાળી બાદનો આ સપ્તાહ છે, તહેવારો આપણે વિતાવી ચૂક્યા છે અને તહેવારો બાદ આવનારો આ સમય કેટલો પોઝિટિવ લઈને આવી રહ્યો છે, કારણ કે આ મંગળનું વર્ષ હતું ને મંગળ વર્ષ બાદ શું નવેમ્બર અને ડિસેમ્બરમાં પણ એટલા બધા જે વળાંક છે અને જે ફેઝ છે તે લોકોને કરવું પડશે, પ્રાકૃતિક રીતે હોય, આર્થિક રીતે હોય, કયા કયા યોગો જોવા મળશે?
જ્યારે બી કોઈ ગ્રહ તમારા જીવનમાંથી જતો હોય, સ્પેશિયલી મહાદશા અને અંતરદશામાં, યા તો કોઈ વર્ષ પૂરું થતું હોય, એટલે એનો ધીમે ધીમે પ્રભાવ ઓછો થઈ જાય છે અને એના પ્રભાવમાં તમને એ જોવા મળશે કે જે આવવાવાળું વર્ષ છે એનો પ્રભાવ સ્ટ્રોંગલી તમને ક્યાંક ને ક્યાંક દેખવામાં આવશે. સ્પેશિયલી જ્યારે અંતરદશા પતતી હોય અને જે નેક્સ્ટ દશા હોય એ ભલે ના પતી હોય તો બી તમને એના ક્યાંક ચિહ્નો જોવા મળશે. એટલે હવે આવવાવાળો સમય ખૂબ જ સરસ છે. આ દિવાળી પછીનું જે વર્ષ સ્ટાર્ટ થઈ રહ્યું છે એ બી ખૂબ પોઝિટિવિટી સાથે એન્ટર થઈ રહ્યું છે અને આ જે સમય છે એ સ્પિરિચ્યુઅલી મોટા જે લોકો છે, સ્ટ્રોંગ હેડેડ લોકો છે, પોલિટિશિયન્સ છે, એ લોકો માટે બી ખૂબ જ સરસ છે. એટલે હવે જે નેગેટિવ તત્વો અને નેગેટિવ એનર્જી હતી જે આપણે 2025માં સ્ટાર્ટિંગમાં ખૂબ જ અનુભવી, જે પ્લેન ક્રેશ થયા, આટલા બધા આતંકો અને જે આટલી બધી ઉથલપાથલ જોઈ, એવો ટાઈમ નહીં તમને દેખવા મળે અને હવે જે 2 મહિના છે નવેમ્બર અને ડિસેમ્બરમાં, એમાં તમને રાહત જોવા મળશે.
એટલે અત્યારે પોલિટિકલી પણ પૂછી લઉં, જે વિસ્તરણ થયું મંત્રીમંડળનું, જે નવા નવા મંત્રીઓ જોવા મળ્યા, એટલે gujarat માટે સારા સંકેતો મળી રહ્યા છે?
ચોક્કસ. આપણે કાર્ડ જોઈએ gujarat માટે શું કહી રહ્યા છે કાર્ડ્સ. ત્રણ વસ્તુ છે, સારી બી છે, પોઝિટિવ બી છે, ઓવર કોન્ફિડન્સ બી નથી રાખવાનો. ફર્સ્ટ કાર્ડ છે ફાઇટિંગનું, એટલે સાચી વસ્તુ માટે ઊભા રહીને બોલવાનું છે, હક માટે લડવાનું છે અને ખોટી વસ્તુને ટોલરેટ નથી કરવાની. ડ્રીમ કમ ટ્રુ, એટલે કંઈક એવું પોઝિટિવ સખત થશે જેનાથી આપણા માટે આ જે ટાઈમ છે આવવાવાળો એ ખૂબ જ શુભ સાબિત થશે. ઓવર કોન્ફિડન્સ નથી રાખવાનો ક્યારે બી. જ્યારે ફૂલનું કાર્ડ આવે ત્યારે ઓવર કોન્ફિડન્સ વધારે દેખાય છે અને આપણે સાહસો વધારે લેતા આવીએ છીએ જીવનમાં અને આપણા જે મનની વ્યથા અને જે સિચ્યુએશન હોય છે ત્યારે એવું લાગતું હોય છે કે મને બધું જ આવડે છે અને હું બધું જ બેલેન્સ કરી લઈશ. So yes, politically negative time નથી, it is better. પણ યસ, because numerology પ્રમાણે આજે આવવાવાળું વર્ષ છે એનું ટોટલ 1 છે, પણ આપણે અગર 26નું ખાલી ટોટલ કરીએ તો 8 અને 1નો સમન્વય છે, એટલે શનિ અને સૂર્ય. એટલે શનિ અને સૂર્ય જ્યારે ભેગા થાય ત્યારે ઉથલપાથલ તો કરે જ, પણ એક્સ્ટ્રીમલી નેગેટિવ નથી. જે આ વર્ષે આપણે બધા અનુભવો કર્યા એવું નહીં થાય.
બિલકુલ, એટલે આવનારું વર્ષ પણ ક્યાંક ક્યાંક અનેક શુભ સંકેતો આપણને જોવા મળી શકે છે અને ખૂબ જ સરસ એવી જાણકારી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Kushal.
તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ ટેરો ટિપ્સની અંદર આપણે આવનારું સપ્તાહ બારે બાર રાશિ પ્રમાણે કેવું રહેવાનું છે તે જાણી લીધું, કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવું પડશે તમામ રાશિના જાતકોએ તે વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આવનારા વર્ષની અંદર કયા શુભ સંકેતો મળી રહ્યા છે અને કેવું વર્ષ રહેવાનું છે તે પણ થોડું ઘણું આપણે માહિતી મોનાલીજી પાસે મેળવી લીધી. અને આવી તમામ મહત્વની અપડેટ સાથે ફરીથી આપની સમક્ષ હાજર થઈશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.